ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા પેન્શન બાબતે કેટલાક પ્રશ્નોને લઈ કલેક્ટર કચેરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પાંચ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નિવૃત્ત કર્મચારીઓએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપીને માગ કરી હતી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે પેન્શન આપવામાં આવે. આ આદેશને અગિયાર મહિના વીતી ગયા હોવા છતાં કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી આ કારમી મોંઘવારીમાં નિવૃત્ત કર્મચારીઓએ હાલાકી અનુભવી રહ્યા છે. પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી, જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બનેલ છે. વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર પણ આ પેન્શનમાં રકમમાંથી થઈ શકતી નથી.
ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘના મંત્રી તરીકે હોદ્દો બ- બનાવું છું, બજાવું છું. એસટી કોર્પોરેશન દ્વારા નિવૃત્ત થયા બાદ છસો રૂપિયાથી પચીસો સુધીનું જ પેન્શન મળતું હોય અને જે પેન્શન અત્યારની કારમી મોંઘવારીની અંદર કુટુંબનું ભરણ પોષણ થઈ શકે એવી સ્થિતિમાં ન હોય, જેથી અમોએ સુપ્રીમ કોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટની અંદર કેસ દાખલ કરેલો, જે કેસની સુનાવણી થયા બાદ એક વર્ષના અગિયાર મહિના થયા પછી પણ કોઈ પણ સભ્યના ખાતાની અંદર આ પૈસા જમા થયા નથી. જેથી હાલ અમે આખા ગુજરાતની અંદર જેટલા જિલ્લા છે તે જિલ્લા કલેક્ટરને અમે આ આવેદનપત્રથી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને ઈપીએફઓ દિલ્હીને આ જાણ કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
કેટલા કર્મચારીઓ આટલા આ લાભોથી વંચિત છે? કેટલા વર્ષોથી?
તોતેર લાખ કર્મચારીઓ વંચિત છે. દેશના તોતેર લાખ કર્મચારીઓ વંચિત છે અને તોતેર લાખ કર્મચારી જે વંચિત છે તે અમારા બધા સભ્યો છે. ગુજરાતની અંદર, જેની અંદર અત્યારે અમે અઢાર હજાર સભ્યો છે નિવૃત્ત થયેલા.